સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only you ની અંદર. મિત્રો, નવું વર્ષ દરેક લોકો આવકારવા તૈયાર હોય છે. નવું વર્ષ નવા અરમાનો અને નવી મિત્રો ખાસ કરીને આપણી જે વિચારો છે એને લઈને આવતું હોય. દરેક લોકોના મનમાં એવું છે કે નવું વર્ષ મારા માટે કેવું રહેશે. તો આજના જ વિડીયોની અંદર આપણે વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું એટલે કે દિવાળી બે હજાર ચોવીસ સુધી જે વાર્ષિક રાશિ પર છે દરેક રાશિઓ માટે કેવું રહેશે તેને લઈને મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છે. છ રાશિઓ માટે તો જોરદાર ફાયદો કરાવનારું આ વર્ષ રહેવાનું છે, જેની વાત આપણે મિત્રો આવતી દિવાળી બે હજાર છવ્વીસ સુધી મિત્રો જોવાના છે. આખું વર્ષ મિત્રો ધન વર્ષા છે એ ખાસ કરીને રહેવાની છે. આજના વિડીયોની અંદર આપણે બધા લોકોનો કયા લોકો માટે કઈ રાશિ અને આ રાશિનું આખું વર્ષ કેવું રહેશે અને એના માટે એને શું કરવું જોઈએ તેની તમામ માહિતી મિત્રો એકદમ સંપૂર્ણ વિગતવાર માહિતી સાથે આજના વિડીયોમાં આપણે વાર્ષિક રાશિ પર આખા વર્ષનું રાશિફળ જોવાના છીએ. તો સૌને મિત્રો નવા વર્ષની શુભકામના અને વિડીયોની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટની અંદર જય લક્ષ્મી માતા લખવાનું પણ ભૂલશો નહીં, જે તમારા માટે આખું વર્ષ લક્ષ્મી દેવી શ્રી ખાસ કરીને સારો ફાયદો કરાવનારું રહેશે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો વિક્રમ સંવત બે હજાર એક્યાસી જે ગયું વર્ષ છે, જે અનેક સારા નરસા પ્રસંગોનું સાક્ષી બની અને વિદાય લઈ રહ્યું છે અને હવે નવી ઉર્જા સાથે ગુજરાતી નૂતન વર્ષા વિક્રમ સંવત બે હજાર બ્યાસી જે આપણું ગુજરાતી આપણા હિન્દુ ધર્મનું પંચાંગ છે એ આવી રહ્યું છે અને નવું વર્ષ છે અનેક અરમાનો, અનેક આશાઓ, અનેક સંકેતો લઈને આવી રહ્યું છે, જેની શરૂઆત છે કારતક સુદ એકમ બુધવાર બે હજાર પચીસના બાવીસ ઓક્ટોબરથી શરૂઆત થઈ જવા જઈ રહી છે. જ્યોતિષાચાર્ય ડૉક્ટર હેમિલ પી લાઠિયા અનુસાર આવનારું આખું વર્ષ દરેક રાશિઓ માટે કેવા સંકેતો લઈને આવી રહ્યું છે, તેમજ કઈ રાશિને નાની પનોતી, કઈ રાશિને મોટી પનોતી રહેશે, આ ઉપરાંત આખા વર્ષ દરમિયાન દરેક રાશિનું વાર્ષિક રાશિફળ કેવું રહેશે તે અંગેની અહીં સુંદર અને વિગતવાર માહિતી રજૂ કરવામાં આવી છે. તો અંત સુધી જોજો, સ્ટેપ બાય સ્ટેપ આપણે દરેક લોકોનું જોશું. પહેલી વાત કરીએ મેષ રાશિ માટે અને મેષ રાશિની જો વાત કરીએ તો તેનો અક્ષર છે અ, લ અને ઈ. આ વર્ષ દરમિયાન એટલે કે નવું વર્ષ તમારા વ્યવહાર અને વર્તનમાં ધીરજ રાખવી, કોઈ પણ કામ હોય તો વધુ પ્રયત્ન કરવા પડે અને ત્યારબાદ મિત્રો સફળતા મળે. કામ પ્રત્યે રઘવાયા વધુ જોવા મળે, જેને કારણે કોઈની સાથે વિવાદ ન થાય તેનું ધ્યાન રાખવાની સલાહ આપવામાં આવે છે. ઇતર પ્રવૃત્તિમાં નાણાં અને સમયનો વ્યય થવાની બાબત વધુ જોવા મળી શકે છે. જેટલી ધીરજ અને વ્યવહારી ભાવ એટલી જ તમને અનુકૂળતા વધારે રહેશે અને વર્ષ દરમિયાન પોતાના જે આરાધ્ય દેવ છે એની પ્રાર્થના કરવી જોઈએ, એની પૂજા કરવી જોઈએ. આ સિવાય ગણેશજી અને હનુમાનજીની પૂજા કરવી પણ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. વૃષભ રાશિ માટે વાત કરીએ, જેનો અક્ષર છે બ, વ અને ઉ. આ વર્ષ તમારા કામકાજમાં તમને કોઈ સારી તક મળી શકે છે. જૂના સંપર્કથી પણ લાભ થાય તેવું જણાય છે. કામમાં ઉત્સાહ રહેવાથી કંઈક નવું કરવાની જિજ્ઞાસા વધી રહી છે. ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા વધે. કોઈ ધાર્મિક કાર્યમાં જોડાવું કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે, એટલે કે એકબીજાની સેવા આપવાની તક મળે અને તેનો સંતોષ જોવા મળે તેવું ફળ તમને આખું વર્ષ રહેવાનું છે. વર્ષ દરમિયાન તમારા આરાધ્ય દેવ ઉપરાંત શિવજીની ભક્ત ભક્તિ તમે કરશો તો તમને ખાસ કરીને ઈચ્છિત ફળ છે એ તમને મળવાનું છે. મિથુન રાશિ છે, જેનો અક્ષર છે ક, છ અને ઘ. આ વર્ષ દરમિયાન તમારા આત્મવિશ્વાસ વધુ જોવા મળે. નાણાકીય લાભ કે નોકરીમાં સારી તક જોવા મળે. કુટુંબ બાબત સારી અનુકૂળતા જોવા મળી શકે છે. પરિવારમાં કોઈ માંગલિક કાર્ય થાય તેનો પણ તમને વધુ ઉત્સાહ જોવા મળે. નવા પરિચય કે કોઈ આયોજનમાં ઉત્સાહ રહે અને તેમાં સકારાત્મક વાતો જોવા મળી શકે. ટૂંકમાં વર્ષ દરમિયાન તમારા માટે એકદમ સારું વર્ષ રહેવાનું છે. તમારા આરાધ્ય દેવ ઉપરાંત નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ, જે તમને ખૂબ જ ફાયદો અપાવનારું રહેશે. ત્યારબાદ વાત કરીએ કર્ક રાશિ માટે, ડ અને હ અક્ષર છે. આ વર્ષ દરમિયાન તમને તમારા કામકાજમાં ઉત્સાહ અને કંઈક નવું કરવાની ભાવના વધુ જોવા મળશે. લોકો સાથે મુલાકાતમાં ખુશી અને સંતોષ પણ જોવા મળશે. કોઈ યાત્રા કે જાત્રાનો યોગ પણ બની શકે છે, જે નવો અનુભવ તમને કરાવશે. વર્ષ દરમિયાન તમારા આરાધ્ય દેવની ભક્તિ ઉપરાંત શિવ મંત્ર જાપ કરવાની ખાસ કરીને તમને જે ઈચ્છા હોય તે તમારી પૂરી થશે. ત્યારબાદ વાત કરીએ સિંહ રાશિ માટે, જેનો અક્ષર છે મ અને ટ. તો આ વર્ષ દરમિયાન ધીરજ રાખવાના ગુણ સારા કહી શકાય. કોઈ પણ કામકાજમાં થોડી પ્રતીક્ષા થાય પણ બાદમાં કામ આગળ પણ વધે અને મોટો ઉશ્કેરાટ પણ ન આવે તેનું ધ્યાન રાખવું જોઈએ. એટલે કે ધીરજ રાખવાની અહીંયા તમને વાત કરવામાં આવી છે. કોઈ મહત્ત્વની વાતચીતમાં ગેરસમજ ન થાય તેની તકેદારી રાખવી પણ ઈચ્છનીય છે. વર્ષ દરમિયાન તમારા આરાધ્ય દેવ ઉપરાંત શિવ જાપ કરવા અને હનુમાન ચાલીસા વાંચવી છે એ ખૂબ જ હિતાવહ તમારા માટે રહેશે. આ સિવાય કન્યા રાશિ માટે વાત કરીએ, જેનો અક્ષર છે પ, ઠ અને હણ. તો આ વર્ષ દરમિયાન સાહસ વૃત્તિ તમારામાં જોવા મળે, પણ ક્યાંય કોઈક વાર ઉતાવળ કે ગફલત ન થાય તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. મન ક્યારેક કોઈ કામ પ્રત્યે બેદરકારી પણ રખાવે. સારા અને અર્થહીન વિચારોનું ભારણ વધુ રહે, તેને કારણે તમને કામ કામ છે પ્રત્યે અવગણતું ભાવ જોવા મળે, કામ ન ગમે તેવું પણ જોવા મળે. પરંતુ વર્ષ દરમિયાન તમે તમારા આરાધ્ય દેવ છે ઉપરાંત નારાયણ કવચનું પાઠ કરશો તો તમારી ઈચ્છા મુજબ તમને ફળ પ્રાપ્તિ થશે. આ સિવાય તુલા રાશિ છે, જેનો અક્ષર છે ર અને ત.
વર્ષ દરમિયાન તમને કામકાજમાં માર્ગદર્શન અને સહયોગ મળવાથી કામ પ્રત્યે ઉત્સાહ જોવા મળશે. કોઈ જૂની વાત મનમાં વધુ રહે, જેને કારણે વિચારો પણ વધુ આવે. થોડી ધીરજ રાખવી, ધ્યેય તરફ જવાની સલાહ છે. પોતાના આરાધ્ય દેવ, કુળદેવી અને ભક્તિ કરવી જોઈએ, જેને લઈને તમને જે પણ તમે ઈચ્છા થાય તે ફળ પ્રાપ્ત કરી શકો છો. વૃશ્ચિક રાશિની વાત કરીએ, જેનો અક્ષર છે ન અને ય. આ વર્ષે તમે લોક ઉપયોગી અને સામાજિક કાર્ય વધુ કરો તેવી એવું લાગી રહ્યું છે, પણ તેમાં સંયમ અને નાણાંની બિનજરૂરી વ્યય ન થાય તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. એટલે કે વધારે સમય આપી દો, વધારે નાણાં પણ આપી દો બિનજરૂરી, તેનું પણ ધ્યાન રાખજો. કામકાજમાં આયોજન સફળ થઈ શકે છે. મુસાફરીના યોગ પણ બની રહ્યા છે. તો આ વર્ષ દરમિયાન તમે આરાધ્ય દેવ ગણપતિ આરાધ્ય દેવ અને ગણપતિનો મંત્ર કરશો તો તમને ખૂબ જ ફાયદો કરાવનારું રહેશે. ધન ધન રાશિ છે એની વાત કરીએ, જેનો અક્ષર છે ભમેડાનો ભ, ફ, ધજાનો ધ અને ઢગલાનો ઢ. તો આ વર્ષે કામકાજમાં થાક અને કામ વિલંબ વધુ રહે તેવું બની શકે છે. વાતચીતમાં થોડુંક ધ્યાન રાખવું, તેમાં પણ કોઈ વાતના જવાબ આપવામાં થોડી એકાગ્રતા રાખવી સારી. કોઈ ગેરસમજ વાતચીતમાં ન થાય તેનું ધ્યાન રાખવું અને હિતાવહ રહેશે. વર્ષ દરમિયાન પોતાના આરાધ્ય દેવની ભક્તિ કરજો અને આ સિવાય હનુમાન ચાલીસા અને નજીકના મંદિરના દર્શનાર્થે જવાથી તમને આખું વર્ષ છે એ ખૂબ જ ફાયદો કરાવનારું રહી શકે છે. મકર રાશિ માટે વાત કરીએ, ખ અને જ અક્ષર છે. આ વર્ષ દરમિયાન યોગ્ય ગણતરી અને આયોજન હશે તો કામકાજ સારું પરિણામ તમને લાવશે. તમારા કામકાજ અને વિચારોમાં પરિવર્તન વધુ દેખાય છે. થોડીક ધાર્મિક વૃત્તિ વધે અને તેના કારણે જીવનશૈલીમાં પણ થોડોક સારો ભાવ રહે તેવું વર્ષ આ તમારું રહેવાનું છે. તમારા આરાધ્ય દેવની પણ પૂજા કરજો, સાથે બજરંગ બાણની પાઠ વાંચના કરશો તો ખાસ કરીને તમને ખૂબ જ ફાયદો રહેશે. આ સિવાય કુંભ રાશિની વાત કરીએ, જેનો અક્ષર છે ગ, સ અને ખાસ કરીને સગડીનો સ. તો આ વર્ષ દરમિયાન વ્યર્થની વાતો અને ઇતર પ્રવૃત્તિના કારણે સમય વ્યય થાય અને નાણાંનો પણ વ્યય થકે થઈ શકે છે. માટે થોડુંક ધ્યાન આપવું. કોઈ પણ કામમાં ચોકસાઈ અને ધીરજથી તમારા માટે હિતાવહ રહેશે. જો ધીરજ નહીં રાખો, ચોકસાઈ નહીં રાખે તો ઊંધું થઈ શકે છે. આરોગ્ય અંગે કોઈ મોટી ચિંતા જણાતી નથી, પણ સજાગ રહેવું ખૂબ જ જરૂરી છે. વર્ષ દરમિયાન તમારા આરાધ્ય દેવ અને શિવ મંત્ર જાપ કરવો, હનુમાન ચાલીસા વાંચવી તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. અને છેલ્લી વાત કરીએ મીન રાશિ માટે, તો જેનો અક્ષર છે દ, ચ, જ અને થ.
તો આ વર્ષ દરમિયાન પરિવાર અને વ્યવસાય કે મિત્રો સાથે વાતચીતમાં ચોકસાઈ રાખવી, ગેરસમજ કે વૈમનસ્ય ન થાય એટલે કે તકરાર ન થાય તેનું ધ્યાન રાખવાની સલાહ છે. કોઈ કારણસર નાણાં ખર્ચ વધે માટે તે બાબતનું ધ્યાન રાખવું. નોકરી વ્યવસાયમાં કોઈ પણ પરિવર્તન સંભવિત બની શકે છે. પોતાના આરાધ્ય દેવ ઉપરાંત સવારે શિવ ભક્તિ કરવી અને રાત્રે હનુમાન ચાલીસા કરવાથી તમને ખૂબ જ ફાયદાકારક રહેશે. તો વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વાર્ષિક રાશિફળ આપણે રજૂ કર્યું. દિવાળી બે હજાર છવ્વીસ સુધી તમામ લોકો માટે આ વાર્ષિક રાશિફળ છે એ પ્રમાણે થાય અને ખાસ કરીને દરેક લોકો માટે ભગવાનની કૃપા રહે અને જે મનમાં ઈચ્છા હોય તે પ્રમાણે ફળ પ્રાપ્ત થાય તેવી પ્રભુ પાસે પ્રાર્થના, લક્ષ્મીજી પાસે પ્રાર્થના. તો તમામનું આખું વર્ષ ધન વર્ષાથી ભરો રહે ભર્યું રહે તેવી શુભકામના. અંતમાં જય લક્ષ્મી માતા, જય લક્ષ્મી માતા.